બ્લોક ઓરા કંપનીમાં બ્લોક ઓરા કોઈના નામે રોકાણ કરાવી એક ટકા વળતર આપવાની લાલચ આપી રોકાણકારો પાસેથી બ્લેક ઓરા કંપનીમાં રોકાણ કરાવીને કોઈપણ વળતર નહીં આપી, રોકાણ કરેલી મૂડી પરત નહીં આપી પોતાના આર્થિક ફાયદો મેળવી ગુનાહિત કૃત્ય કરનાર ટોળકી પૈકી એક આરોપીની સુરતે ધરપકડ કરી છે. સ્ટોરી રિપોર્ટ બાય સુરતથી સતીશ કુંભાણી સાથે કેમેરામેન ચિરાગ રાજકોટ.
અ, ફરિયાદી શ્રી અ, મોહમ્મદ અકરમ દ્વારા ઇકોસેલમાં ફરિયાદ આપવામાં આવેલ, જે ફરિયાદની વિગત એવી છે કે ફરિયાદીને અ, બ્લોક ઓરા કોઈન અ, માં ઇન્વેસ્ટ કરવા માટેની અ, વિશ્વાસ અ, વિશ્વાસ આપવામાં આવેલ અને એમાં તમને સારામાં સારું વળતર અ, આપવામાં આવશે એ રીતના વેબસાઇટ ઉપરથી ઇન્વેસ્ટમેન્ટ કરાવી અને ફરિયાદી સાથે એકાવન લાખ રૂપિયાનું ચીટિંગ કરેલ છે. જે અનુસંધાને અમે પાંચ આરોપીઓ વિરુદ્ધમાં આઈપીસી કલમ ચારસો નવ, ચારસો વીસ, એકસો ચૌદ અને જીપીઆઈડી એક્ટ મુજબ ગુનો નોંધેલ છે. હા, તપાસ હાલ ચાલુ છે.
સર, કોઈક આઈડીઓ બનાવ્યા બાદ એમાં રકમ ટ્રાન્સફર કરાવી, કેટલી આઈડીઓ?
અ, હવે આઈડીઓ બનાવી અને એમાં રકમ જે ફરિયાદીએ જણાવ્યું છે એ મુજબ એકાવન લાખ રૂપિયાની રકમ ટ્રાન્સફર કરવામાં આવેલ છે. અ, વિશેષ આઈડીની અને અન્ય જે ઓનલાઈન બાબતેની જે ચીટિંગ કરવાની મેટર છે એ અનુસંધાને હાલ તપાસ ચાલુ છે. અ, શક્ય છે કે કદાચ આંકડો આ વધી પણ શકે.
ફરિયાદીને આરોપી કઈ રીતે સંપર્કમાં આવ્યા તેની કોઈ માહિતી મળી?
અ, ફરિયાદીને એને અ, ત્યાં એ લોકો વિસ્તારમાં રહેતા હતા, એ અનુસંધાને પણ અ, એકબીજાના પરિચયથી અને મિત્રોની એડવાઇસથી પોતે આ બાબતે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેની એ લોકોને વિશ્વાસ આપવામાં આવેલ.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ, તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.